GCAS એડમિશન પોર્ટલની રિવ્યૂ બેઠક મળી. રાજ્યની 16થી વધુ યુનિવર્સિટીના VC રહ્યા હાજર. GCAS એડમિશન પોર્ટલની રિવ્યૂ બેઠક ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યની 16થી વધુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરો હાજર રહ્યા હતા. GCAS પોર્ટલ દ્વારા એડમિશન પ્રક્રિયાને વધુ સરળ અને સુવ્યવસ્થિત બનાવવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. મંત્રીઓએ એડમિશન પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન થાય તે માટે તાકીદ કરી હતી. કોલેજો અને યુનિવર્સિટીઓમાં વેરિફિકેશન સેન્ટર કાર્યરત કરવાના નિર્ણય લેવામાં આવ્યા છે. આ સેન્ટર દ્વારા વિદ્યાર્થીઓના દસ્તાવેજોની ચકાસણી સરળતાથી થઈ શકશે. GCAS પોર્ટલના માધ્યમથી ફ્રી ફોર્મ ફિલિંગ સેન્ટર પણ કાર્યરત કરવામાં આવશે. આ સેન્ટર દ્વારા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવામાં સહાય મળશે અને એડમિશન પ્રક્રિયામાં સમય બચશે. GCAS પોર્ટલ રાજ્યના તમામ વિદ્યાર્થીઓ માટે એક વન સ્ટોપ સોલ્યુશન તરીકે કાર્ય કરશે. આ બેઠકમાં GCAS પોર્ટલના ઉપયોગ અને તેના ફાયદાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. GCAS પોર્ટલના માધ્યમથી રાજ્યના વિદ્યાર્થીઓને ડિજિટલ પ્લેટફોર્મ પર એડમિશન પ્રક્રિયા માટે વધુ સુવિધા મળશે. આ પોર્ટલ શિક્ષણ ક્ષેત્રે ડિજિટલ ઇન્ડિયાના ઉદ્દેશ્યને આગળ વધારશે.
ગુજરાતે ગઈ વખતે પહેલ કરી અને જેટલી પણ આપણી સરકારી યુનિવર્સિટી છે એમાં એક જ જગ્યાએ ફોર્મ ભરવાથી અને ખૂબ સરળતાથી એના મેરિટ પ્રમાણે જે યુનિવર્સિટીમાં એડમિશન મળવાનું એ સુનિશ્ચિત થાય એ બાબતની શરૂઆત કરી હતી. પહેલું વર્ષ હતું એટલે નાનું મોટું ક્યાંય મુશ્કેલીઓ પડી હતી, એની જગ્યાએ અમે આ થોડા સમય પહેલાં આખી યુનિવર્સિટીના તમામ VCs, પરીક્ષા અને આખી એડમિશન પ્રક્રિયામાં ભાગ લેવાના તમામ કર્મચારીઓ સાથે મિટિંગ કરી હતી અને સાથે વિદ્યાર્થી પ્રતિનિધિઓને પણ બોલાવી અને એકચ્યુઅલી પ્રેક્ટિકલ પડેલી મુશ્કેલીઓના નિરાકરણ માટે અગાઉ મિટિંગ કરી હતી. એની આજની રિવ્યૂ બેઠક હતી કે જે મુશ્કેલીઓ પડી હતી એનું તમામનું સમાધાન, હવે પછી ક્યાંય નાની મોટી મુશ્કેલી ના પડે એના માટેની રિવ્યૂ બેઠક હતી અને એ તમામ બાબતો આપણે સુધારી છે. આમ તમામ VCs ગુજરાતના, એટલે કે સરકારી યુનિવર્સિટીના, આપણે મળી અને આખા પોર્ટલની અંદર આવતા સમયમાં વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એની ચિંતા અને એનો આજનો રિવ્યૂ હતો.